વાવ એમએલએ અગિયાર લાખનું શાળામાં અભ્યાસ માટે દાન આપી કન્યા કેળવણીને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલના કેમ્પસમાં એકતાલીસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા શંકરભાઈ ચૌધરીએ તમામ નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા સાથે સાથે વાવ એમએલએ સ્વરૂપજી નવનવા છતાં વાવના અનેક પ્રશ્નોની રજૂઆત કરી ઉકેલ લાવે છે તેમજ બનાસકાંઠાના અમૃતજી હોય કે લવિંગજી હોય ભાજપ કે કોંગ્રેસની વાત નથી પણ અનેક પ્રશ્નોને લઈને રજૂઆત કરતા હોવાથી મને પણ ગર્વ થાય છે આજે પણ તમામ મા બાપને મારી દિલથી શુભેચ્છાઓ છે કે આપે દીકરા દીકરીના લગ્ન સમાજના આંગણે કરાવ્યા છે દરેકને કોઠા સુજ હોય તો ગમે તેવા પ્રશ્નોનો ઉકેલ લાવી શકાય એ લવિંગજી પાસે શીખવા જેવું છે તેવું અધ્યક્ષનું કહેવું છે આપણા રાધનપુર વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને જેમણે હમણાં સમાજને ઉપયોગી એવી ઘણી બધી વાતો કરી એવા માનસિંહ લવિંગજીભાઈ ઠાકોર કાંકરેજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને સમાજ માટે શિક્ષણની એમણે માર્ગદર્શન આપ્યું એવા શ્રી અમૃતજીભાઈ ઠાકોર એવા જ હમણાં અહીંયા અગિયાર લાખ રૂપિયાની એમની ગ્રાન્ટમાંથી જાહેરાત કરી અને શિક્ષણનું કામ આ સમાજના આગળ થાય એવું કામ કર્યું એવા વા વિધાનસભા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય મની શ્રી સરુદિભાઈ ઠાકોર આપણે બધા ભાગશાળી છીએ કે દાસ બાપા કોઈ સદારામ બાપા હતી અહીંયા એ જગ્યાથી આપણને આશીર્વાદ આપવા માટે અહીંયા વધાર્યા છે તો એમનો પણ આપણે હૃદયથી ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ માનીએ બધા સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામે તમામ આગેવાનો વડીલો બધાના નામ લઈએ શક્યા એવા છે તમામે તમામ આગેવાનો અમારા ધારાસભ્યો ત્રણેય એવા છે ને

એ ત્યાં રજૂઆત કરતા હોય નવા નવા હોય તો સ્વરૂપ કે આ વિધાનસભામાં જે સૌથી વધારે પ્રશ્નો કૃષિ અને પ્રશ્નો ઉકેલ લાવવાનું કામ પણ કર્યું છે એટલે વિધિવત રીતે હું ત્રણેમાં ધારાસભ્ય શ્રીઓને હૃદયથી અભિનંદન આપું છું કે પ્રજા માટે પ્રશ્ન એનો ઉકેલ લાવવા માટે ખાલી પ્રશ્ન પૂછવા એ પૂરતું નથી હોતું પરંતુ પ્રશ્નની ઉકેલની દિશામાં આગળ કહેલી રીતે વધવું નહીં તો રજૂઆત તો બધી કરી શકાય પરંતુ રજૂઆત કર્યા પછી એનો ઉકેલ લાવવાની દિશામાં અમાન્ય ત્રણેય ત્રણે ધારાસભ્યશ્રીઓ સક્રિયતાપૂર્વક જે અહીંયા ભૂમિકા ભજવે છે અને અહીંયા ત્રણે ઉપસ્થિત છે ત્યારે ત્રણેય મિત્રોને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન પણ આપું જે દીકરા દીકરીઓ પ્રભુતામાં પગલા પાડ્યા છે આજે એમને હૃદયથી ખૂબ ખૂબ શુભાશીષ શુભેચ્છાઓ અને સાથે એમના મા બાપને ધન્યવાદ ને અભિનંદન કે તમે સમાજના આંગણે આવી અને આજે દીકરા દીકરીઓના લગ્ન કરાવ્યા છે આનાથી મોટું પુણ્ય બીજું ના હોઈ શકે જેમ કે આ સમાજના આંગણા છે ત્યારે જ માન્ય ધારાસભ્યશ્રીઓ વાત કરીએ એ પ્રમાણે આ સ્ટેજ ઉપર આટલા બધા આગેવાનો છે એ તમને શુભેચ્છા આપવા ઘરે ન આવી શકે એક એક લગ્ન કર્યો હોત તો પરંતુ સામૂહિક રીતે સમાજના આંગણે છે ત્યારે તમને બધાને આટલા બધા આશીર્વાદ આપવા માટે પણ આવ્યા છે તમને જીવનની અંદર ખૂબ સફળતા મળે સુખ સમૃદ્ધિ મળે એવી હૃદયથી ખૂબ શુભકામનાઓ અને આજે તંત્રી અમારે માપનું બોલે એટલે તમને અભિનંદન આવું માપનું ભાગ તમે થોડા કડક પડો છો વધારે તંત્રી મારે તો કેવું રહે તમે કામ ખુબ સરસ કરો છો તમે શિક્ષણ માટે જીવ બાળીને કામ કરો છો દીકરીઓ માટે ભણાવવાનું કામ પણ તમે આટલું બધું સરસ આખી ટીમ કરો છો એમાં કોઈ વાત પેલું નથી પીરાજી પણ થોડા બોલવામાં થોડા કડક છે એમાં થોડા સુધારો કરજો એવી મારી અપેક્ષા છે થાય તો કરજો બાકી હું તો તમને વિનંતી કરું છું મારી તો ખાસ આગ્રહ બધી વિનંતી છે કે કંઈક કરો આવો થોડો સુધારો કરશો ને હોશિયાર માણસ છે એમણે યુરોપની વાત કરીને અમે બધી આગી ટીમ પહોંચી ગઈ હતી એમને કંઈનો કઈ વિષય પાસપોર્ટ ને વિનામાં પ્રશ્ન હતો તો બે ચાર દિવસ મોડો થયું તો પછી વાત કરી મને કે સાહેબ તમે યુરોપની ટીમમાં આપી ટીમ જાય છે બધી ઝેરીની તો મેં ક્યારે જીવનમાં યુરોપ જોઈશ હું ક્યારે આટલા બધા દેશ જોઈશ તો જર્મની હું ક્યારે જોઈશ હું બાકીના દેશો ક્યારે સ્પેન હું ક્યારે જોઈશ તો મારે મારે તો તો ઈચ્છા છે છે આપવું હવે સરકાર સરકાર ત્યાંની બીજા હાથે યુરોપની એટલે પછી પાસપોર્ટ પછી વિઝા લેવાના વિઝા ત્યાંથી યુરોપમાંથી મળ્યા અને પછી એકલા વિમાનમાં બેસીને બે ફ્લાઇટો બધીને એક વચ્ચે દુબઈ કદાચ હતું કે અને ત્યાંથી શેક જર્મની ઉધી માણસ અ એમને બીજી ભાષા ફાવે ને તો પણ એ પહોંચી ગયા અને સમયસર તે આવ્યા અને અમારી સાથે પણ ઘણો બધો અભ્યાસ પણ કર્યો હતો એટલે મારે આજે યાદ પણ કરાવવું પડે કે કોટા ઉઠે ને એટલે નવીનજી ઘણી વખત કોટા ઉઠતી માણસ ઘણું કરી શકે તો આવા એક આગેવાન તરીકે છે હું તો કોટા છું તો ખૂબ છે ખાલી બોલવાનું થોડું ધ્યાન રાખે હું થઈ જાય ને અને કોશિશ કરશો કોશિશ કરને વાલે કે કભી હાર નહીં હોતી એટલે સારા કામ માટે કોશિશ કરો એટલે થશે અને બીજું તમે હું ભાઈ સ્વરૂપજીભાઈને અભિનંદન આપીશ કે એમને આ શિક્ષણ માટે અગિયાર લાખ રૂપિયા દાન આપવાની જાહેરાત કરી અમને હૃદયથી ખૂબ અભિનંદન આ શિક્ષણના કામ માટે સારો નિર્ણય તમે કર્યો અને સારું કામ આગળ વધતું હોય ને એમાં કંઈ મારા લાયક પણ કંઈ હોય તો મને કહેજો હું ધારાસભ્ય અહીંયા નથી ધારાસભ્ય તરીકે થરા જ છું પણ કોઈ રાજ્યસભાના સભ્યને કે એમને કોઈને કહેવું હોય તો કઈને પણ વ્યવસ્થા મંત્રી અમે કરાવી શકીએ તો સમાજના પ્રમુખ મંત્રી અને બધાને હું કહું છું કે એના કામમાં પણ અમારા લાયક કંઈ હોય તો અમને કહેજો તો પુલ નહીં તો પુલની પાખડી અમે મદદ કરાવી શકશું આ સારું કામ છે એટલા માટે બધાએ શિક્ષણના કામમાં મદદ કરવી પડે તમને બાદ હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ ખૂબ ખૂબ અભિનંદન